લોકશાહીના ધબકારા.
Scheme of Developing High Quality Research યોજનાથી વિદ્યાર્થીઓને કેટલી સહાય આપવામાં આવે છે અને આ યોજનાનો જો લાભ લેવો હોય તો કંઈક ફેમિલી ઇન્કમની લિમિટેશન છે કે કેમ, તે જણાવવા વિનંતી છે.
આ યોજનાની અંદર જ્યારે વિદ્યાર્થી જે તે અનુસ્નાતક થયા પછી એડમિશન પીએચડીમાં લેતો હોય, એમને એમને માન્ય કરવામાં આવ્યું. પછી ફૂલ ટાઈમ જે વિદ્યાર્થી આ પીએચડીમાં સંશોધન માટે અને એના થીસીસ તૈયાર કરવા માટે હોય તો એમને પર મંથ પંદર હજાર રૂપિયા સ્ટાઇપેન્ડ તરીકે આપવામાં આવે છે અને દર વર્ષે વીસ હજાર રૂપિયા એક્સ્ટ્રા એમની ખરીદી સામગ્રી માટે. આમ બે વર્ષની અંદર એક વિદ્યાર્થીને ચાર લાખ રૂપિયા જેટલી રકમ આપવામાં આવે છે. બે હજાર ઓગણીસથી આજ સુધી પાંત્રીસો ને છેતાલીસ વિદ્યાર્થીઓએ આ યોજનાનો લાભ લઈ નેવું કરોડ રૂપિયા જેટલી સહાય રાજ્ય સરકાર દ્વારા વિદ્યાર્થીઓને ચૂકવવામાં આવેલી છે.